શું છે આ બધું, શું છે? અરે અરે અરે, એક તો વિવાહ આવે ને વિવાહ એટલે મારા બેટો છોકરો લોહી પી જોય. કાકા મારે આ જોવે છે પેલું જોવે છે. આ કાકો બચારો ચેટલા ઠકોણે થાય. કાકાને તો રાત થોડી અને વીર દાદા બોલો લોહી પી જોય. મારે ઘડીક જીન્સનું પેન્ટ લાવવું છે ને મારે બૂટ લાવવો છે. ઓહો હો હો હો. અલ્યા પણ કોક દાડો તો તમારા પગ ઉપર ઊભા થો, કોક દાડો તો મજૂરી કરીને લાવો. આ તમારો કાકો કેટલા દાડા તમારું પૂરું કરશે એમ પૂછું હું. અને મારો બેટો વહુનો વરસ્યો પણ એ ચોય મજૂરી જાતો નથી ભાઈ, આખો દાડો મોબાઈલ. આ ચાચ બસ આ ચાચ. શું કરવાનું મારે હોવાનું? હમણાં પાછું હું ઘેર જઈને જોયું ને તો બસ એની જિંદગીમાં ધીરે વ્યસ્ત હશે. બસ કાકો આયા છે કે કાકાને કળશો ભરીને આલો કે બધું એ બધી જવાબદારી એના અંડરમાં નહીં આવતી હો ખરેખર એમ. આજ તો લાફડાઓ વાળું તું હમું ના બોલે ને, આજ તો લાફડાઓ. હેડ મારા આટું મને પેલો ફોન કરવા જતી વાળું કે જમણવાળો ચાલુ છે કે નહીં? આઢું એ માથા ભારે છે, રવડીઓ છે, શિખર ફોન ઉપાડે સારી વાત છે નકે. હા ઉપાડે ઉપાડે. હલો આઢું, તારો આઢું બોલું મોટો. ઓવે ઓવે, હું શું કહેતો હતો? એટલે જમણવારો ચાલુ છે કે નહીં પેલા મને કહેતી હેડતી. હા તો હું ટપુડાને લઈને આવું છું, એટલે તું છે ને એ પેલા હોમેવાળા આપણે જે પેલું કન્યાનું આપણે હગું કરવાનું છે ને એ છોડીની ને છોડીના બાપાને બધાને તું લઈને આવ્યો. હવે હું ટપુડા લઈને આવું છું, ટપુડા મેં કીધું નથી અને તું એ કહેતો નહીં પાછો કે તારા આકાને વતાવા લઈને આવ્યા છો. હવે તું સાવા કરી સાવા કરીને જોન વચ્ચે આબરૂ ઘટાવશે પેલો. હવે હું આવું છું, ઝપાટામાં પહોંચ ઝપાટામાં. હાર હું આવું હેડ, ફોન મેં જ બિલ આવે મારે. ઓ આઢું એ પાછા રેજી કરે ત્યાં ઘરની બહેરંગુર તોતા મિલતા જ નથી. હા ઘેર લાવવા જવાનું હેડ મને તો.
લા લે લે લે. ઓ તારી મોય તો અંધારામાં તો દેખાતો પણ બા તો જોણે તારો સમકે તારો. રેડી છે હો, રેડી છે. આમ તો રેડી છે પણ હવે કોઈ ગમાડે ના તારે કે જો એક તો જોવા જવાનું છે અને જો વાંચમાં કોઈ ગમાડ્યા નહીં તો નહોતું કરશે, કોઈક અવળું કરશે. આ મન થોડો હરખો તૈયાર થવા છે ને કે વાંચમાં કોઈ ગમાડશે નહીં તો હમણાં તરત નહોતું કરશે. કાકો વળી કે જોવા તઈ લઈને જાતો તો હાલ તરત ચમ વળી ગમાડ્યો પર અવળું કરે તો એના કરતી હરખો તૈયાર થવા છે થોડો. Ready ready ready. ઓ તારી સન્માન હો, સન્માન સન્માન. લીટ કાઢી જાય લીટ. ઓ મારો પીડો કેવું લાગે જાજ. સહમત તો રહી ગયા છે, સહમત પહેરવા જરા.
મારી બેટી જવાની આવી છે હો, જવાની આવી છે. જલસા કરો જલસા. જા જે કાકા પાસે.
રામ સિયા રામ જય જય રામ સિયા રામ, રામ સિયા રામ જય જય રામ સિયા રામ. ખાલી જો ભારતમાં તો રામ રાજ્ય થઈ ગયું છે, હવે મારા ઘેર ખાલી આ ટપુડાને લઈને જો રામ રાજ્ય થઈ જાય ને તો ગંગાજી નાયા અને બસ અસલ મજાનું અયોધ્યા જઈ અને એ આરામ ફરવા આવશે રામ મંદિરમાં જઈને, બસ કોઈ કરવું નથી. આપણે છૂટા. આ અમારા ટપુડાને લઈને જો રામ રાજ્ય થાય તો. હવે મને લાગે છે એવા ભણકારા લાગે છે કે કુંવર બેઠા બેઠા કોક ગોણો કોઈ છે સો ટકા એમ. એટલે જોવા તો જે શું કરે છે વારું. ટપ્પો, એ બેટી ટપ્પુ,
હવે શીખર ડોહો હવારાનો ચો ગયો છે શીખર. અત્યારે અત્યારમાં ઢઢણવા ઉડી હેડે છે. ગત્તું કોમ ધંધો છે જ નહીં ગત્તું. ઘર તો બસ રહેવું જ નથી. બસ આ હેડ્યા હોટલમાં ચા પીવા આખો દાડી.
ટપ્પુ,
હય કાળો મોટો આયા.
એ બટી ટપ્પુ,
શું છે? આજ તો લાડમાં બોલે છે કોક કાળો મોટો. શું છે?
કેમ છે બટી ટપ્પુ?
કમ્પ્લીટ છે.
એવું છે એમ ને?
ચોઈ જી આયા?
હું ગોમમાં જોતો લ્યા.
ચાટો હેડવા.
હે
ચાટો હેડવા જતા
એટલે શું હું ગોમમાં ચા પીવા જઉં છું?
મીટી ગમ નહીં દાદા.
ચી મીટિંગ?
ગોમમાં ગોદરે વડલે
આ છોકરા કરે મીટિંગો.
પોતે જતા.
હું તો હોય તો પેલા ને ભિખારની ભિખારની ના તું લ્યા.
ચમ એમને ના જો તમે, કોક કારણ તો હશે કે.
કોઈ કારણ નથી. અને તું ચમ એમને બેઠો છે?
તો
અલ્યા તારી ભલી થાય. આ તાંગડી પહેર, તાંગડી પહેર.
આ નથી, આ નથી રી, આ તાંગડી નથી રી.
ઓ આ તો ઓઠે હતી એટલે એમ એવું લાગ્યું મને.
હોવે કમ્પ્લીટ છે.
એવું છે એમ ને?
હ
અને આપણે પેલા જવાનું છે ને આવું પહેરીને જા અલ્યા.
ચોય
અલ્યા તને વાત નથી કરી?
ચોય
અલ્યા તારી ભલી થાય તારી. અલ્યા જમણવાળા નથી જવાનું મારા આઢું ની, તારા મહાનાની નહીં જવાનું.
હોવે જવાનું છે.
તો તેમ બેઠો છે અને મોચા આયા છે તો દબંગ ના છે?
હેડો. મોઈચા નથી, દબંગ ના છે. ઓવે તારે સ્ટાઇલ જ છે.
એવું છે એમ ને? ચાઇનીઝ છે?
ઓવે તો
ઓ હશે હશે. તો તમારા જમાનામાં તો બધું અલગ અલગ, બધું કોઈ ખબર ના પડે મારું બેટું.
ઈ તમારા મોચેના ચશ્મા નથી દેખાતા, કાળા છે એટલે કોઈ મોચે ના જ હોય.
અલ્યા તમે દબંગ ના પહેરો ને એ આમાં તો અમે અમારા મોચે ઉતરે ઉતરે પહેરી પહેરી ફેંકી દીધો તારે.
હા એમ તો હેડો તારે હવે.
અને તમે આ ઉડે ઓઢણી ઉડે ઓઢણી ઉડે.
આ ઓઢણી નથી, આ પેલો છે કૂતરો.
હા શું છે?
પેલો પેલો
કુલર તો લ્યા કુર્તો.
કુલર નહીં, કુર્તો. હો કુર્તો
હોય હોય હોય, મેં તો હા હારું કૂતરો વડે કેવો આવ્યો.
કુર્તો કુર્તો.
ઓય ઓય હશે હશે ભાઈ હશે.
હેડો હવે.
હેડવું છે આવા નવા દાહો.
તાર તમે કીધું ના હાલ શું છે? અમે શું ખોટ છે? નવો લાવ્યો છે, હાલ તરત પહેર્યો છે.
અલ્યા એમાં ખોટ નથી, પણ આ હોય તો જુઓ તમે, આ તમારા આયા ખરહાડ કરહાડ
શું છે?
આ ખરહાડા કપાવો છો કે એના કરતી હું એમ પૂછું.
કે ખરહાડા ચોય છે ખરહાડો? હવે શું ભેંસ બીજી ભાવે ખરહાડા લોરાવાના છે?
અલ્યા તું આ સાવા કરે સાવા કરે.
કમ્પ્લીટ છે. શું છે ખોટું? આ આ ખોટું શું છે? કરું પરું સેટિંગ, સેટિંગ કરું પરું. લ્યો લ્યો લ્યો
સેટિંગ કરતી વાળું હું જોવું વાળું જેવો લાગી સેટિંગ કરતી વાળું. અલ્યા તારી બસ બેસી તો અભિમન્યુ જેવો લાગે.
લ્યો
બેસી થો તું, બેસી થો તું સાવા કરી.
લ્યો, સેટિંગ કરી બેહું.
તારે બુસ્કુટ બુસ્કુટ સારું નહીં પડ્યું કોઈ?
નથી, આ નવું લાવ્યું છે પણ શેષ લગનમાં પહેરવા સ્પેશિયલ શિવરાયું છે. ના મેળ પડે એમને એમ ના આવું હું
અલ્યા લગનમાં તો વર લાડો આવું પહેરે.
તો લગનમાં તો વરલાડો તૈયાર તો શું છે તાર?
અલ્યા વર તો બીજો છે તારે.
ચમ હકાયો નથી?
એવું છે એમ ને?
હકાયો થાયો પરો હું. વર બીજો હોય તો હકાયો થઈ ગયું કે?
હખાયો થાવું છે એવું છે એમ ને?
હા ઓએ તો હા
હખાયો થાવું છે. ઓહો હો, હે ટપ્પુ, આ હખાયો થો છો એટલે ટ્રેનિંગ લેતા હશો.
તો ટ્રેનિંગ તો લેવી પડે ને. બાર મહિને ચીડ વારો છે પાછો તારે.
ઓવે વારો તો છે ને, વારો છે હો.
ઓવે
અમારા કોધડા પડી જવાનો છે તમારા વારામાં હો.
તો હડો હવે.
વાત હાસી છે. આખા ગોમના પૈણાયા પણ એ મારા વાળો આકરો પડી જાય, આકરો પડી જાય ને યાર.
હા ચમ આકરો પડી જાય? પકડ તું ખાલી.
અલ્યા એસી હજાર એ પહોંચ્યું હોનું.
અચે અચે શું છે?
આ જળબાઈ પડી જવાના છે અમારે તો.
એ તો પાડે તારે, એમાં ચો નવાઈ છે?
એવું છે એમ ને?
તમન પરણાયા હતા, તમન બાપા નહીં પડ્યા હોય તો હું એ મફત પાડ્યું.
મફત પૈણ્યો એવું છે એમ?
હા
મારો ભાઈ ના લે. અને તું છે ને સોનમોનો હેર તું પેલું લેવાનું છે લે જે વસ્તુ તારા માહે મગાવી છે, શું મગાવ્યું છે?
હા મને તો ખબર નથી.
અલ્યા કોક મગાવતા હતા કે પેલા
ફોન તમારા ઉપર આવ્યો છે, મારા ઉપર નહીં આવ્યો ભાઈ.
નથી આવ્યો?
ના,
અલ્યા મને એમ કે ટપુડા મેં કીધું છે કોક મગાવતા હતા.
મારા પર ફોન, મારા ફોન વગર આવ્યો છે તારે.
એવું છે ને? અલ્યા એ તારો માહો પીવે છે બાટલી બાટલી નહીં મગાવી ને ધને કરશે વિયો મિયો.
હા મને નથી ખબર. ના મને ખબર નથી.
ઓ કોઈન કોઈનથી લેવું હેડ.
લ્યો કેટલા વાગ્યા?
વાજા સાડા ચાર વાજા હેડવા વાળી કરશે.
લ્યો હડો તારે. લ્યો અલ્યા પણ નથી બદલવા મારે.
લુગડા બદલ્યા તો ઠીક રોત. અલ્યા પેન્ટ બદલ કે ભરપૂર પેન્ટ બદલ.
પણ તમે બદલો કરું તો ચું.
અને આ મારતો હાર્યું હે, આ બ્લેક એન્ડ વ્હાઈટ જ પહેરવાનું,
હા ચો બ્લેક એન્ડ વ્હાઈટ છે? વ્હાઈટ એન્ડ વ્હાઈટ છે.
વ્હાઈટ એન્ડ વ્હાઈટ પહેરવાનું એમ.
હા
ઓમાં કલર બલર ના આવે અમારે.
Pink and black, pink black, pink black.
એવું છે એમ ને? અલ્યા પણ આ તાંગડી ગાડી ભરી શું છે?
તાંગડી છે, શેરવાની છે
અલ્યા શેરવાની તો આખું ના આવતું આટલા બરોબર.
તો પણ કટિંગ શેરવાની છે.
એવું છે,
ઓય શેરવાની નો ચડ્ડો છે આ તો, શેરવાની નો.
એવું છે એમ ને?
ઓય હા
હું એ વિચાર કરું છું કે બે હજાર ચોવીસમાં શેરવાનીનો લેઘો કટિંગ થતો થતો ગુડો બરોબર આવ્યો બરોબર ને?
બરોબર.
તો બે હજાર ત્રીસ આવતા આવતા પછી
પાછી કમ્પ્લીટ ના.
રહે લેઘો. એ આ બે હજાર ત્રીસમાં એકલો જબ્બો પહેરી જતા હશે માણસો, બોલ કોઈ માથાકૂટ જ નહીં.
હા તો જાતા દેશી વળી તો.
એ લે
હા
ઓ મારો બેટો જમાનો આવશે ખરી હો.
આવશે.
કટિંગ જમાનો આવ્યો, કટિંગ.
આયો આયો આયો.
હ વાત હા
Single cut, single cut, single cut.
Single cut ગીધમ લેતો રો ગયા વાટમાં ફોફો ફોલો એવો લેતો ર.
હા હા ફોફાજી પોહલી ની ભરાવી વર ને
એ તો મારો ભાઈ છે, તમને નહીં ફોફો.
ચમ અમન નહીં આલે
આપણે તો પરોણા છે, પરોણા ના હાલે.
એમ ચો વાત જ છે. આખાયો તો હું શું કે?
તું હખાયો છે કે એક તને વાત કેવી છે?
હા કો પરી.
હું શું કહું છું, હખાયાને જો તોરણી કરશે ને એને એટલે પહોલી ભરાવશે ખોબો, ખોબામાં નરવા રૂપિયા આવશે એટલે હોર રાખજે.
હા હા ઓય હા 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 હા
હે એને એમ કહેવાનું કે તારા ખોબામાં ભાર થઈ જાય ને તું પડી જાય, વજન થઈ જાય, પૈસાનો પડી ના જાય.
હા બરાબર છે, પણ અમે હખાયા પાયા જ વ્યવહાર તો
વ્યવહાર હકાય પાય વાત સાચી છે, પણ તું કાઢે દાદે વર પાય છે.
તો એ તો બહી પાંચસી છૂટા કરવા જ પડશે તાર.
અને એમાં ત્રણ રૂપિયા ભાગ મારો પાછો યાદ રાખજે હો.
શેનો ભાગ
અલે આ ધોતિયું ફાટી ગયું, નવું લાવવું છે.
તમે તાર લાવજો, એ તો મારો ભાગ છે, એટલે તો હખાયા થશે.
અલા પણ ત્રણ હેમથી દોઢ તો હાલશે કે?
દોઢ હાલ છે, હો હાલ છે.
અલ્યા તું કના હાગે જોઈ છે ની?
હા મારા માહા ના હાકે વળી તો, પણ માહો તો મારો કે,
કના હાગે જોઈ છે? અલ્યા આટું તો મારો કે? તો પેલો તંબુરા માહો પેલો શો છે?
પણ માહો મારો ના થાય
અલ્યા પેલો આટું બન્યો પછી તારો માહો છો કે?
એ તો શો ઈ શો વળી.
એમને તું તાર ખેંચવાનું જોર રાખજે.
હા
હું તો કઉ છું કે હજાર રૂજી પહોંચી જ જાતે, હજાર રૂજી પહોંચી જાતે.
હો તો અને ઓનીળા ઓનીળા ચમ આમાં તો કોઈ ઉધરો નથી થતી.
કોને આ તો ના ખબર હોય, ઉધરો થાય એવું છે એમ.
આલો કે ચાર ખોખો હમણાં હવે કઈ તો હેડ લગર
તારી કાચી ભલે જલેબીનું ખોખું ઠાળ દે,
ના મેળ પડે. જલેબી વાહ આવે વાહ આવે
વાહ ના આવે તારી કાચી, ખૂબ ભાવે જલેબી.
તો લેવા આવજો તાર તમે.
તું તારા મને ઓઠે ભીચ ઓઠે ઉભો રહે, તું તારા કઈ ઉછળતી હું લઈ આવ્યો.
એટલે બધા વાસી મારે ઉછળવાનું,
અલ્યા તું હોય વાતો કરી રહ્યો ને વાટલા વળી જાય એમ કું છું હું
ઓનીળો લેવ રહી જાય.
તો. હેડો ને કે પછી ની ગણેશ બેસી જાય અને ઉભા નહીં થાય. ઝટ હેડો, હેડવા વાળી કરો ને કે પછી કોઈ વાટલા વળી રહે બેઠા તો.
હેડો હવે ઉભે હેડો,
અને હોન્ડા લઈને જવું છે કે પછી સાધનમ જવું છે?
સાધન સમજાવ પાટિયા ઉચી હેડતા છો પર આવે.
હોન્ડા તો પેલું શું શું અને પેલું પડ્યું શું શોખનું લાવ્યું છે?
મારા નથી લેવું, પેટ્રોલ બાળવા નથી.
હ
કાલ જોઈનમાં લઈને જવાની થાય.
એટલે પણ જોવાની પણ હાલ લેરું એમ હેડિંગ ચાર હા ગોમમાં રિસ્કા ચાર ભરા હે.
પાટીએ જતા રહે વસીને પાથરા જેઠે જેઠે.
અલ્યા તારી તો મારી રે એમ કું છું મને.
હેરજો હવે, હેરજો હવે, હેરજો હવે.
હ
આબુ તો હેડો તો હું તો હેડ્યો છું હવે.
અલ્યા તારી ખેલ ગાંઠ્યા હો નહીં. હોન્ડા તો લેવરાવું જ પડશે ઓના પાસે. હા હા
અલા વાત કરો, શું છે શું છે?
વાત કો વાત કો એટલે ચમ હેડતા પણ. એટલે આ કાળો ઘોડો શું દોઈ પીવા લાયો છે?
પેટ્રોલ નો ભાવ ભર્યો છે પેલા
એટલે આ પેટ્રોલ તો હું પાંચસો ગ્રામ નોખાવું છું એમ કહું છું.
તમે નખાવશો તો લેવું તો લ્યો, મારા પાસે નથી ઓને.
ઓવે એટલે પણ શું અને દોવાનો છે?
પણ આ ચો શેટું છે પાટિયું
પાટિયું શેટું નથી પણ તારા મહાનું ગોમ તારે ખબર છે?
કેટલું છે?
પાટણવાડી છે, પાટણવાડી.
તો પણ કેટલી વાર થાય?
એટલે એકલો મોલો જીવડે ખાઈ ગયો થોડા, આ કેટલો મોલો ઉડે છે અને મારે સમય નથી પાછો.
તમારે ચાલશે ચાલશે.
હ ચાલ છે, હું તો ફાળ્યું બેઠું કરું અને તું લેર આ દૂધની કાંઈ નહીં લેર હેડ તું.
ઓવે ઓવે એવું છે?
ઓવે બસ આ શોકેસનું નથી પણ સોર પડે સોરી જોઈએ ખબર છે.
લ્યો રૂવારો તા બેહી જો બેહી જો બેહી જો બેહી જો બેહી જો
ઓવે ચાલુ કર હેડ. હ આ પાછો હળવે આખ દે.
બેહી જો, કોટે કોટો પકાડું.
લાયસન્સ છે કે નહીં?
લાયસન્સ નથી ના.
હા એવું છે એમ ને?
હવે.
એ તો હેડ હું કહ્યું સાહેબ ને કે એ તો ઉંદરડા કાઢી જાય લાયસન્સ. ઓવે ઓવે એટલા લાડવા ઠરી જાય હેડવા વાળી કરકી લે પછી કા લોટ પીવે છે. હેડ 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 જા દે ગરમ થઈ જા.